ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભ વિદ્યાનગર ખાતે સેવા સેતુ ટ્રસ્ટના દિવ્યાંગજનોએ સ્વચ્છતા રેલી યોજી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છતા અભિયાનનો સમગ્ર રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જન અભિયાન સ્વરૂપે પ્રારંભ થયો છે. જે અન્વયે આણંદ જિલ્લામાં જિલ્લા જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના વડપણ હેઠળ સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાનને લોકો સુધી પહોંચાડવા તથા જન ભાગીદારી થકી જિલ્લાને સ્વચ્છ બનાવવા જિલ્લા વહીવટીતંત્ર સક્રિય રીતે કામ કરી રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્રના સઘન પ્રયાસોના સમર્થનમાં વિદ્યાનગરની સેવાભાવી સંસ્થા સેવા સેતુ ટ્રસ્ટ સામે આવ્યું છે. જે અન્વયે સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર અને Concept to Clean C to C પરિવાર દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રીએ સેવા સેતુ ટ્રસ્ટના અગ્રણીઓ સાથે રેલીમાં નેતૃત્વ કરી નગરજનો માટે સ્વચ્છતા માટેનો પ્રેરક સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપ આરંભાયેલ સ્વચ્છ ભારત અભિયાનની દસમી આવૃત્તિ અંતર્ગત આણંદ જિલ્લાને સ્વચ્છતામાં અગ્રેસર લાવવા તંત્ર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રયત્નોને આણંદ જિલ્લાના નગરજનો સ્વચ્છતા અંગે જાગૃત થાય તેમજ નગરજનો આ કાર્યક્રમમાં સહભાગી બની સ્વચ્છતા અભિયાનને જન અભિયાન બનાવે તેવી તેમણે નેમ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સેવા સેતુ ટ્રસ્ટના સુધાબેને જણાવ્યું હતું કે અમારા ટ્રસ્ટ સાથે સંકળાયેલા દિવ્યાંગો સ્વચ્છતા પખવાડિયા દરમિયાન અને ત્યારબાદ પણ સ્વચ્છતા અંગે જનજાગૃતિ ફેલાવવામાં મદદરૂપ બનશે. આજે યોજાયેલી સ્વચ્છતા રેલીમાં સ્વચ્છતા અંગેના વિવિધ બેનર સાથેની રેલી યોજી સ્વચ્છતા અંગેનો સંદેશો પૂરો પાડવામાં આવ્યો હતો. આ સ્વચ્છતા રેલીમાં આણંદના પ્રાંત અધિકારી મયુરભાઈ પરમાર, મામલતદાર ચૌધરી, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આજનો કાર્યક્રમ.
અ, માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા બે હજાર ચૌદથી જ્યારે સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, છેલ્લા દસ વર્ષોમાં ઘણા બધા પગલાઓ સરકારશ્રી તરફથી અ, લેવામાં આવ્યા છે. ઘણી બધી પોલિસીઝમાં ચેન્જીસ કરવામાં આવ્યા છે. આ જ અંતર્ગત અ, છેલ્લા ચાર વર્ષથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર ગાંધી જયંતિની સુધી આ પંદર દિવસ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવે છે. આજે સેતુ ટ્રસ્ટ અને સી ટુ સી પરિવાર તરફથી જે દિવ્યાંગ બાળકોનો આ જે રેલી છે સ્વચ્છતા બાબતનો, આ એક બધા લોકો માટે પણ મેસેજ છે અ, કે આપણે જ્યારે દિવ્યાંગ બાળકો આટલી અ, જુસ્સા સાથે એક આ રેલીનું આયોજન કર્યું છે, તો બધા લોકો માટે પણ મેસેજ છે કે આપણા શહેરને, આપણા ગામને આપણે અ, ગંદો નહીં કરીએ, કચરો ક્યારે પણ રોડ પર નહીં નાખીએ. જ્યારે કચરો કચરાપેટી હોય કે નગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયત તરફથી જ્યારે ડોર ટુ ડોર સેવા, ડોર ટુ ડોર ગાડી આવે ત્યારે જ કચરો નાખવાનું. આ મેસેજ સાથે જે આ બધા લોકો માટે, આણંદ જિલ્લાના તમામ લોકો માટે મેસેજ આ સેતુ ટ્રસ્ટ અને સી ટુ સી પરિવાર તરફથી આયોજિત આ રેલી થકી અમે પહોંચાડવા, લોકો સુધી આ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ.
કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આજનું રેલી પ્રસ્થાન કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ્ય દિવ્યાંગો દ્વારા સત્તરમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન ચાલનાર સ્વચ્છતા જાગૃતિ પખવાડિયામાં આપણે સ્વચ્છતાની જાગૃતિ માટે દિવ્યાંગોને જોડ્યા છે અને સેતુ ટ્રસ્ટમાં રહેતા દિવ્યાંગ, અનાથ, સિંગલ પેરેન્ટ અને જેના માતા પિતા દિવ્યાંગ છે તેવા લોકો, એમએસ મિસ્ત્રી શાળાના વિદ્યાર્થી મિત્રો, એનએસ પટેલના એનએસએસના સ્ટુડન્ટ્સ લોકો, સી ટુ સી પરિવાર, બધાએ સાથે મળીને આ રેલીનું એક આયોજન કર્યું છે અને જેનો ઉદ્દેશ્ય લોકોને જાગૃત કરવાના છે કે કારમાં બેઠા બેઠા પિચકારી ના મારવી, જ્યાં ત્યાં કચરો ના નાખવો અને કચરો કચરાપેટીમાં જ નાખવો. આપણા શહેરને, ગામને, શેરીઓને અને આપણા ઘરને જેમ સ્વચ્છ રાખીએ છીએ એમ આપણા ગામ, શહેર શહેરને, શેરીઓને પણ આપણે સ્વચ્છ રાખીએ અને સ્વચ્છ ભારત મિશનને આપણે આગળ વધારીએ અને આપણો દેશ વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ બને એવા આપણે સૌ ભેગા મળીને પ્રયત્ન કરીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।